કરવામાં આવે છે આવો જ એક કેમ્પ પીએન ભાડી ફાઉન્ડેશન કેમ્પ છે જે ચાલુ વર્ષે અંબાજી ચાલતા આવતા પદયાત્રીઓને રહેવાની સ્નાન ચા નાસ્તો ભોજન સહિત ચોવીસ કલાક મેડિકલ સુવિધાઓની સેવાઓ પૂરી પાડી રહ્યો છે આ સેવા કેમ્પમાં રોજ પાંચસો થી વધુ સ્વયંસેવકો કામ કરે છે આ કેમ્પમાં ચોવીસ કલાક હાજર ડોક્ટર સાથે મેડિકલ સેવાઓ આપવામાં આવી રહી છે લગભગ સાડા ચાર વીઘામાં નિર્માણ પામેલ આ સેવા કેમ્પના દરરોજ રાત્રિ પદયાત્રીઓ માટે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પમાં યાત્રિકોની સુવિધાઓ માટે સીસીટીવી કેમેરા રાખવા

ક્યાંય પણ એક ટકો તકલીફ ના પડે ચોવીસ કલાક ચાર નાસ્તો ડોક્ટરો બધા જ આપણે છે અને પીએન માળી ફાઉન્ડેશનની આખી ટીમ ગયા વર્ષે પણ આપણે અહીંયા જ કેમ્પ કર્યો આ વર્ષે પણ અહીંયા જ કેમ્પ કર્યો છે તો ક્યાંય એક ટકો તકલીફ ના પડે એમના માટે આપણે સંપૂર્ણ રીતે બધી જ તૈયારીઓ કરી લાખો લાખોની સંખ્યામાં મારી ભક્ત અહીંયા સેવા લઈ રહ્યા છીએ તો એમને એક ટકો તકલીફ ના પડે એમના માટે બધી જ વ્યવસ્થા આપણે કરી છે અને કેટલાક મારી ભક્તો જેટલા દૂરથી આવતા હોય છે જગજ્રની માના શિષ નમાવવા માટે તો મા જગદ્રણી માને બી એક આપ હું પણ એક હાથ જોડીને વિનંતી કરું આટલા દૂરથી મારી ભક્તો ચાલતા પેદલ યાત્રા આવતા હોય એમને ક્યાંય તકલીફ ના પડે એમના માટે આપણે બધી જ રીતે એમના માટે વ્યવસ્થા કરી છે મા જગતરાણી મા અંબામાં એમની હરેક મનોકામના પૂરી કરે એવી બે હાથ જોડી માં જગતરાણી માને એક વિનંતી કરું છું અને સમગ્ર આખી મારી ટીમ પીએન વાળી હજાર થી વધુ કાર્ય કરતા જે સેવા ગેમ લાગ્યા છે એને એમની પણ મનો કામના મા જગતરાણી અંબા પૂરી કરે મારું નામ ગોપીભાઈ છે ઠાકોર ગામ કોચાસણાથી આવીએ છીએ અને તાલુકો ડીસા અને દર વર્ષે અંબાજી આવે છે આઠ નવ વર્ષથી અને આ પીએમ માળી કેમ્પમાં આવે છે બહુ સુવિધા સારી છે મેડિકલની સુવિધા જમવાની સુવિધા આરામની સુવિધા બહુ મસ્ત સેવા આપે છે ઘરના ઘરથી સારી અને કેમ્પ બહુ સારો છે અને તમે પણ બધા આવો આરામ કરો જમવાનું બહુ સરસ છે અને અમે દર વર્ષે આવીએ છીએ અહીંયા કેમ્પમાં અને બહુ સરસ છે સુવિધા સાથે જય અમે પાટણથી આવીએ છીએ મારું નામ વર્ષાબેન છે અમે પાંચ વર્ષથી પગ યાત્રા અંબાજી ચાલીએ છીએ તો આ કેમ્પની અમને અંદર ખૂબ સુવિધા મળે છે જમવાનું બી સારું છે ગાડલા બાટલા સુવાની વ્યવસ્થા બી સારી છે બધું જ ખૂબ સારું છે મજા જેડીસી ન્યૂઝ સાથે સંજીવ રાજપૂત અંબાજી